નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, સમગ્ર ભારત અને વિશ્વની પ્રજાનું આકર્ષણનું કેન્દ્ર એક મેળાવડો બન્યો છે અને આ મેળાવડો એવો છે કે વિશ્વના કોઈ પણ દેશ, નોંધાયેલા બિન નોંધાયેલા લગભગ 200 કરતાં વધુ દેશોની અંદર ભારત જ એક એવો દેશ છે કે જ્યાં એક ધાર્મિક મેળાવડાનો થઈ રહ્યો છે. અને આ ધાર્મિક મેળાવડાના વાસ્તવિક આયોજકો તો શિક્ષણ અને સમજથી દૂર રહેલા નાગા બાવાઓ આનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર અને એના આયોજનના કેન્દ્રમાં પણ આવા લોકો છે. અને આ મેળાવડો એટલે ઉત્તર પ્રદેશના પ્રયાગમાં યોજાઈ રહેલો મહાકુંભ 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી સુધી 4000 હેક્ટર વિસ્તારની અંદર આ કુંભ યોજાશે. 40 કરોડ લોકો આટલા સમયગાળા દરમિયાન આની અંદર ભાગ લેવાના છે. ઉત્તર પ્રદેશ સરકારે સરકારી અને ખાનગી 6000 બેડની વ્યવસ્થા કરી છે. 125 એમ્બ્યુલન્સ હશે. એક એર એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે 10,200 સફાઈ કર્મચારીઓ હશે. 1.5 લાખ જેટલા શૌચાલયોની વ્યવસ્થા કરવામાં આવી છે. 5000 ઈ રિક્ષાઓ અને 7,200 13,000 કરતાં વધુ ટ્રેનો દોડાવવામાં આવશે. એટલે કેવું વિશાળ આયોજન છે. પણ આ વિશાળ આયોજન માં જે એનો સ્નાનનું મહત્વ છે, શાહી સ્નાનનું, અને આવું શાહી સ્નાન કરવાથી તમારા સર્વ પાપો ધોવાઈ જાય છે. એવું કહેવામાં આવે છે કે ભાઈ, જે શાહી સ્નાન કરો તો સર્વ પાપો ધોવાઈ જાય છે. એટલે અહીંયા આવનારા અને જે સ્નાન કરવા અને એમાંય પ્રથમ સ્નાન કરવા માટેની જે પડાપડી હોય, એટલે આ બધા લોકો પોતાના પાપો ધોવા જઈ રહ્યા છે એવું આ લોકો પુરવાર કરે છે. અને ભારતની અંદર તો પાપો ધોવા અથવા તો ધર્મનો પુનરુદ્ધાર માટે પણ વારંવાર ભગવાને અવતાર લીધા છે. ગીતાના એક શ્લોકમાં, ચોથા અધ્યાયના સાતમા શ્લોકમાં એવું કહેવામાં આવ્યું કે ભાઈ, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્મ સુજયામહમ. એટલે ભારતની અંદર જ્યારે જ્યારે ધર્મનો વિલય થાય છે, ધર્મનો ક્ષય થાય છે, ધર્મની અવહેલના થાય છે, ધર્મના પુનઃસ્થાપન માટે હું અવતાર ધારણ કરું છું. એટલે આ દેશની અંદર 10 વખત ભગવાને અવતાર લીધો અને જે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે એમને તો ડાયરેક્ટ ભગવાનો સાથે હોટલાઇન છે. એટલે હવે સંભલની અંદર 11મો અવતાર ભગવાન લેવાના છે એવું યોગી આદિત્યનાથે જાહેર કર્યું કે હવે પછીનો જે અવતાર હશે ભગવાનનો એ સંભલમાં હશે. એટલે આમને ડાયરેક્ટ હોટલાઇન ભગવાનો સાથે, ભગવાન ક્યારે કઈ રીતે કઈ માત્રામાં અવતાર લેશે એ આવા લોકોને બધી વધારે ખબર હોય છે. પણ સારાંશ એવો છે કે ભાઈ શાહી સ્નાન કરવામાં અને 13મી જાન્યુઆરીએ 3.5 કરોડ લોકોએ શાહી સ્નાન કર્યું, એટલે આટલા લોકોનું પાપ દૂર થશે, આટલા લોકો પવિત્ર થઈ જશે, પાપ મુક્ત થઈ જશે. અને અત્યાર સુધી 10 અવતારો જે ભગવાને લીધા, 11મો અવતાર તો સંભલમાં લેવાનો છે. એટલે ભારતની અંદર આટલા બધા અધર્મો વધી ગયા અને એના કારણે વારંવાર ભગવાને આ દેશની તકેદારી લઈ અને બીજા દેશોનો અન્યાય કર્યો. અમેરિકા, ચીન, જાપાન, જર્મની અને બધા વિકસિત, તમામ વિકસિત દેશોનો અન્યાય કરી અને ત્યાં આગળ પાપોનો ક્ષય માટે ના ગયા માત્ર ને માત્ર. એટલે ભારત તો પાપોની ભૂમિ છે એવું આ દેવો અથવા તો આ જે લોકો અવતાર ધારણ કરે એમણે એવું પુરવાર કર્યું કે ભાઈ અહીંયા જ વધારે અનાચાર, અત્યાચાર અને શોષણ થઈ રહ્યું છે, માટે આ ભૂમિ પર આવવું પડે છે. અને આવા જે મહાકુંભ છે એ આજકાલથી ને અહીંયા નથી યોજાતા. 1810 પહેલાં કુંભનું આયોજન થયેલું, મહાકુંભનું, અને 1870ની અંદર અંગ્રેજ સરકારે મહાકુંભનું આયોજન પોતાના હાથમાં લીધું. એમણે જોયું કે વેપારી પ્રજાએ કે આમાંથી રૂપિયા રળી શકાય એમ છે, એટલે એમણે રૂપિયા રળવા માટે એ વખતે આયોજન કર્યું અને એમાંથી કમાણી કરી. આજનો પણ જે મહાકુંભ છે એ આસ્થાનો કુંભ નથી, પરંતુ આસ્થાનો રૂપિયામાં વેપારનો મહાકુંભ છે. આમાંથી રૂપિયા પેદા કરવાના તમામ લોકોને ત્યાં આગળ જે સ્ટોલ્સ આપવામાં આવ્યા છે લાખો લાખો રૂપિયાના, એના ભાડાઓ છે. દેશમાંથી ચારે બાજુથી આવનારા બસો અને ફ્લાઇટના ભાડાઓ જે જનરલ રેટ હતા એની કરતાં બબે ચાર પાંચ પાંચ ગણા ભાડાઓ વધી ગયા છે. એટલે 1810માં જે કુંભનું આયોજન થયું, 1870ની અંદર બ્રિટિશ સરકારે કર્યું. અને એ વખતે બ્રિટિશ સરકારે એટલે એ લોકો માંસાહારી અને મદિરાપાનના વ્યસની લોકો હતા. મદિરાપાન અને માંસાહારી એમનો નિયમિત ખોરાક હતો. આજના કુંભની અંદર જે માંસાહાર કરનાર લોકો હોય એવા લોકોના માટે પ્રવેશબંધી છે. તો જ્યારે 1870માં આ લોકોએ આ માંસાહારી લોકોએ આ આયોજન કર્યું તો એ વખતનો કુંભ અપવિત્ર નહીં થયો. આ પણ એક વિચારવા જેવી બાબત છે. 1894ની અંદર જે તે જિલ્લાના જિલ્લા મેજિસ્ટ્રેટને એની વહીવટી જવાબદારી મહાકુંભની સોંપવામાં આવી. એટલે આવું વિશાળ આયોજન થાય, આટલી બધી પ્રજા આવે અને આના કારણે કેટલું બધું પુણ્ય પેદા થાય અને આ પુણ્યના કારણે ભારતની અહો મહાપ્રગતિ થઈ જવી જોઈએ. પરંતુ ભારતની પ્રગતિ અને ભારતની સ્થિતિની વાત કરીએ તો 1917માં ભારતનો રૂપિયો ડોલર કરતાં ઘણો મજબૂત હતો. 13 ડોલર બરાબર એક રૂપિયો હતો. 1917માં 13 ડોલર બરાબર એક રૂપિયો હતો. 1947ની અંદર ભારતનો એક રૂપિયો અને અમેરિકાનો 1 ડોલર સમાન મૂલ્ય હતું. પરંતુ આજે જે લોકો બણગા ફૂંકે છે અને મનમોહનસિંહ જેવા મહાન અર્થશાસ્ત્રીની મર્યાદા લોપ્યા સિવાય એમ કહેવામાં આવતું હતું કે રૂપિયો મનમોહનસિંહની ઉંમર સાથે હરીફાઈ કરી રહ્યો છે, તો આજે 87 રૂપિયે રૂપિયો પહોંચ્યો છે. 1 ડોલરની સામે 87 રૂપિયા એનો ભાવ ગગડ્યો છે. તો આજે આ રૂપિયો કોની સાથે હરીફાઈ કરી રહ્યો છે? આ એક વિચારવા જેવી બાબત છે. ડોલર સામે રૂપિયાનું આટલું બધું અવમૂલ્યન થયું છે ને એના કારણે આ અવમૂલ્યન સતત સતત ચાલી રહ્યું છે. જ્યારે 26/5/2014ના રોજ સત્તાનું હસ્તાંતર થયું અને આજના શાસકોના હાથમાં સત્તા આપવા આવી ત્યારે ડોલરનો ભાવ 62 રૂપિયાની હતો, રૂપિયાનો ભાવ ડોલરની સરખામણીમાં. આજે 86 રૂપિયાથી વધી અને 87ની નજીક પહોંચ્યો છે. આટલું બધું રૂપિયાનું અવમૂલ્યન થઈ રહ્યું છે, તો એની અંદર મહાકુંભની કઈ એવી મહાન અસર ના હોય? આજે ચીન ભારતનું એક જબર પ્રતિસ્પર્ધી છે અને ભારતના દરેક બાબતોની અંદર એ ઉત્પાદન ટેકનોલોજીની દ્રષ્ટિએ પાછળ રાખીને આગળ વધી રહ્યું છે. બીજા એવા અનેક દેશો છે કે ભારત કરતાં તમામ રીતે એ લોકો આગળ છે. ત્યાં આગળ ક્યારેય આવા ધર્મના ધતિંગો નથી થયા. પાસપોર્ટની દ્રષ્ટિએ વિચારીએ તો સિંગાપોરનો પાસપોર્ટ આખી દુનિયામાં ફર્સ્ટ રેન્ક ઉપર આવે છે. એ પછી જાપાનનો પાસપોર્ટ આવે, ફિનલેન્ડનો, ફ્રાન્સ અને ભારતનો પાસપોર્ટ 85માં ક્રમે છે. મહાકુંભના વારંવાર આયોજન થતા આ દેશની અંદર ભારતનો ચીન સાથેનો જે વેપાર છે એ 118 અબજ ડોલરના વેપારમાં ભારતે 85 અબજ ડોલરની ખાધ દર વર્ષે ભોગવવી પડે છે. આ આપણી આર્થિક ક્ષમતાની વાત છે અને આવા દેશના આવા તાઇફાઓ કઈ રીતે પોસાય? આ દેશની અંદર અનેક બાવાઓ, અનેક બાવાઓ, અનેક કહેવાતા મહંતો, સંતો બળાત્કારના આરોપમાં આજે જેલોમાં સબડી રહ્યા છે. આશારામ જોવો, એને 11 11 12 12 વર્ષ સુધી જેલમાં સબડ્યા પછી એને હમણાં ટૂંકા ગાળા માટે જામીન મળ્યા છે. આ દેશની અંદર 2024ના વર્ષમાં 16,914 કરોડનું ડ્રગ્સ પકડાયું છે. 2024ની અંદર આટલી બધી વિશાળ માત્રામાં ડ્રગ્સ પકડાયું છે. જીડીપીની દ્રષ્ટિએ વિચાર કરીએ તો અમેરિકાની વસ્તી ભારતની વસ્તી કરતાં ત્રીજા ભાગની 33 કરોડની વસ્તી છે, પણ એનું જે જીડીપી છે એ 27,97,000 બિલિયન ડોલર્સનું એનું જીડીપી છે. ચીનનું જીડીપી ભારત કરતાં 18,57,000 બિલિયન ડોલરનું છે. જર્મનીનું 4,73,000નું છે. જાપાનનું જીડીપી 4,29,000 બિલિયન ડોલર છે અને ભારતનું 4,11,000. ભારત કરતાં ચીનનું જીડીપી ત્રણ ગણું વધારે, 3.5 ગણું એનું જીડીપી વધારે છે. અને છતાંય ચીન, જાપાન, જર્મની, અમેરિકા આ તાઇફા નથી કરી રહ્યા. એ લોકોને માત્ર ને માત્ર ટેકનોલોજીનો વિકાસ કરી અને દુનિયાની અંદર આર્થિક રીતે સવાઈ જવું છે. દુનિયાના બજારમાં પોતાની પ્રોડક્ટ અને પોતાની બ્રાન્ડને એમણે વિકસાવી છે. ભારતની એક પણ બ્રાન્ડ એવી નથી કે સમગ્ર વિશ્વની અંદર સ્વીકાર્ય હોય. વિશ્વની જે 100 બ્રાન્ડો છે વૈશ્વિક રીતે સ્વીકૃત થયેલી, એમાં ભારતની એક પણ બ્રાન્ડ એવી નથી કે એ 100 બ્રાન્ડની અંદર સ્થાન પ્રાપ્ત કરી શકે. ભારતનું આજે રૂપિયાનું ધોવાણ થઈ રહ્યું છે, એના કારણે સપ્ટેમ્બર 2024માં ભારતનું રિઝર્વ ફંડ 704 અબજ ડોલર હતું. એ રૂપિયો વધુ વધુ ગગડી અને અત્યારે 634 ડોલરે આવ્યું, 634 અબજ ડોલરે આવ્યું, એટલે 84 અબજ ડોલરનો ઘાટો થયો. 26/5/2014ના દિવસે મનમોહન સરકારે જ્યારે સત્તા છોડી અને સત્તાનું હસ્તાંતર થયું, એ વખતે 311 અબજ ડોલરનું રિઝર્વ ફંડ આપીને એ લોકો ગયેલા છે. એટલે આજનું જે 634 અબજ ડોલરનું રિઝર્વ ફંડ હોય ને, એ પણ આજના શાસકોએ પોતાની કુશાગ્ર બુદ્ધિથી નથી પેદા કરેલું, પરંતુ એમને ભૂતકાળમાં મળેલો વારસો છે. બૌદ્ધિક રીતે જોવા જઈએ તો ભારત ક્યાં છે? અમેરિકાના નોબલ પ્રાઇઝની દ્રષ્ટિએ જોઈએ તો અમેરિકા ભારત કરતાં વસ્તીની દ્રષ્ટિએ ઘણો બધો નાનો દેશ કહી શકાય, પરંતુ ક્ષેત્રફળ અને ટેકનોલોજીની સંરક્ષણની દ્રષ્ટિએ એ ઘણો આ દુનિયાની મહાન શક્તિશાળી છે અને 413 નોબલ પ્રાઇઝ એના દેશના લોકોને મળ્યા છે. ઇંગ્લેન્ડ, જેણે આ દુનિયાના 75% વિસ્તાર ઉપર શાસન કર્યું અને જુદા જુદા ટુકડામાં વહેંચાયેલો દેશ છે, એણે એના લોકોને, એના વૈજ્ઞાનિકો, એના સંશોધકો 138 નોબેલ પ્રાઇઝ મળ્યા. જર્મની એક ખૂબ નાનો દેશ છે, એને 115 નોબેલ પ્રાઇઝ મળ્યા. ફ્રાન્સને 76 મળ્યા. સ્વીડન એક નાનો ખોબા જેવો દેશ છે, એને 34 નોબેલ પ્રાઇઝ એના દેશના લોકો મળ્યા. રશિયાના 30 મળ્યા અને સ્વિટ્ઝરલેન્ડને 25. સ્વિટ્ઝરલેન્ડ એટલે ખૂબ નાનો દેશ, પણ દુનિયાના જે ટોપ 10 દેશો છે એની અંદર સ્વિટ્ઝરલેન્ડ, સ્વીડન, ફિનલેન્ડ, નોર્વે, આ બધા, ઓસ્ટ્રિયા, આ બધા દેશો એમાં આવે. અને જે દુનિયા તમામ બાબતોમાં સુખાકારીની દ્રષ્ટિએ, માથાદીઠ આવકની દ્રષ્ટિએ, આ બધી દ્રષ્ટિએ આ લોકો ભારત કરતાં અનેક ડગલા આગળ છે. અને છતાં એ લોકો આ ધતિંગોમાંથી, આ ધર્મના ધજાલા, ધર્મના વેપારમાંથી એ લોકો બાદ છે. અને ભારતના લોકોને આજ સુધી આ 142 કરોડની વસ્તીમાંથી ભારતના લોકોને 12 નોબેલ પ્રાઇઝ મળ્યા છે. આ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવા જેવી સ્થિતિ કહેવાય કે 142 કરોડની વસ્તી હોય અને વૈશ્વિક સંસ્કૃતિની વાતો કરતા હોય, વૈશ્વિક સંસ્કૃતિના બણગા ફૂંકતા હોઈએ અને ખોટા ખોટા આપણે દાવાઓ કરતા હોય, પરંતુ વાસ્તવિકતા તો એ છે કે આપણી પાસે એવું બૌદ્ધિક ધન નથી. આ દેશમાંથી અત્યાર સુધીમાં જે લોકો આ દેશ છોડી રહ્યા છે એ પણ વિચારવા જેવી બાબત છે કે 8,000 કરોડપતિઓ, કેટલા? 8,000 કરોડપતિઓ ભારત છોડીને જતા રહ્યા છે. 8,000 કરોડપતિઓ આ દેશ છોડી દીધો છે. 13 વર્ષની અંદર, છેલ્લા 13 વર્ષમાં 18 લાખ લોકોએ ભારતની નાગરિકતા છોડી દીધી. કેમ? આ નાગરિકતા છોડનારા લોકો એવું નહીં વિચારતા હોય કે આ દેશમાં આવા મહાકુંભ થાય છે તો આવા મહાકુંભ છોડીને આપણે જવું જોઈએ? ના, એ લોકોએ એમ વિચાર્યું કે ભાઈ આ ધતિંગ કરનારો દેશ છે, આ ધતિંગ કરનારા દેશના લોકો આ રીતે જો આ ધર્મના ધખાડા કરતા હોય, ગરીબ શોષિત વંચિત પ્રજા ઉપર આવા અનાચાર થતા હોય, રોજે રોજ મહિલાઓ ઉપર બળાત્કાર થાય છે, રોજે રોજ પાયલ ગોટી જેવી નિર્દોષ બાળાઓ ઉપર અનાચાર થાય છે, મણિપુર જેવું આખું રાજ્ય સળગતું હોય અને એના શાસકે એની ખબર લેવાની એને ઈચ્છા થતી નહીં, એને ખબર લેવા માટેનો એની પાસે ટાઈમ નથી હોતો. અટલ બિહારી વાજપેયી જેવા રાજનેતા જ્યારે રાજધર્મ સંભાળવાની વાત કરે કે સલાહ કરવામાં આવે તો એની પાછળ પણ દ્વેષ રાખી અને એવા શાસકને હરાવવાના પ્રયાસો થયા હોય, તો આવા દેશની અંદર આ બધા જે ધખારા થતા હોય અને 13 વર્ષની અંદર 18 લાખ લોકોએ આ દેશ છોડ્યો. કેમ છોડ્યો? આટલો દેશ જો અહીંયા રૂપિયા કમાયા, અહીંયા ધન પેદા કર્યું, કમાયા અને સારી સંપત્તિ પેદા થઈ, એટલે એમણે આ દેશની નાગરિકતા છોડી અને વિશ્વના જુદા જુદા દેશોની અંદર એ લોકોએ પોતાનું મિલકતો વસાવી. ત્યાં આગળ એમણે આશરો લીધો. આશરો એટલે ત્યાં આગળ કાયદેસર આ લોકો રહેવા ગયા છે. જો હવે આવા મહાકુંભ કરવાથી આ દેશને પુણ્ય મળતું હોય, આ દેશની આધ્યાત્મિક ઉન્નતિ થતી હોય, એની સાથે સાથે આ દેશની આર્થિક પ્રગતિ થતી હોય, ટેકનોલોજીકલ પ્રગતિ થતી હોય, આ દેશ વૈશ્વિક સંરચનાની અંદર ટોપ ઉપર આવતો હોય અને એની નોંધ લેવાતી હોય તો સારી વાત છે. પરંતુ લગભગ 200 વર્ષ કરતાં વધુ સમયથી આ દેશની અંદર આવા અનેક કુંભ મેળાઓ, દર 12 વર્ષે મહાકુંભ અને દર 3 વર્ષે મિની કુંભ, અર્ધ કુંભનું આયોજન થાય છે. તો આ બધું પુણ્ય ગયું ક્યાં? આ બધું પુણ્ય ગયું ક્યાં? કાં તો પછી એવું ના બની શકે કે આ દેશના ઘણા બધા લોકો ઉપર, ઘણી મહિલાઓ ઉપર વારંવાર બળાત્કાર થતા હોય, દલિતો ઉપર બળાત્કાર થતા હોય અને એના કારણે આ લોકોની હાઈ લાગી હોય, કેટલાક રાજકારણીઓની હાઈ લાગી હોય. લાલકૃષ્ણ અડવાણી છે, કેશુભાઈ પટેલ છે, શંકરસિંહ વાઘેલા છે, સંજય જોશી છે, જસવંતસિંહ, મુરલી મનોહર જોશી છે, અટલ બિહારી વાજપેયી અને પાયલ ગોટી જેવી નિર્દોષ મહિલાઓ, નિર્દોષ રાજકારણીઓ, આ બધાની હાઈ લાગી હોય ને એના કારણે આપોઆપ ધોઈ જાય એવું ના બની શકે? આ પણ એક વિચારવા જેવી બાબત છે ને. અને મહાકુંભ પછી આ મહાકુંભનું આયોજન સારું હશે, સારું કહી શકાય. પણ માનો કે આ મહાકુંભ પૂરો થઈ ગયા, આ મહાકુંભના કારણે જે પરિણામો પેદા થવાના છે, તો જે હલકી વાણીના જે વાહકો છે, આ દેશની અંદર હલકી વાણીના જે વાહકો છે, એમની વાણીમાં સુધાર આવશે. મુસ્લિમો અને ખ્રિસ્તીઓ પ્રત્યે જે ધૃણા અને જે મોબ લિંચિંગ એમના જે હત્યાઓ થઈ રહી છે, આ મટી જશે અથવા ઘટાડો હશે, એને જે ઝીરો બેલેન્સ કરવામાં આવશે. આદિવાસીઓ ઉપર રોજે રોજ જે એમના શોષણ અને એમની ઉપેક્ષા થઈ રહી છે, એ આદિવાસીઓને એક ભાઈ તરીકે, એક સમાન માનવ તરીકે એમનો સ્વીકાર કરવામાં આવશે. દલિતો પર રોજે રોજ અત્યાચાર થાય છે. દલિતોના જુદા જુદા પ્રકારે એમના મંદિર પ્રવેશ છે, એને કોઈ સારી જગ્યાએ બેસવા ઉઠવામાં, સારા કપડાં પહેરવામાં, સારી રિંગટોન રાખવામાં, સારા માથું વળવામાં, ઘોડેસવારી કરવામાં, મંદિર પ્રવેશ કરવામાં દલિતો અનેક કારણોસર અત્યાચારો થઈ રહ્યા છે. મહાકુંભના અંતે જે એ પુણ્ય પેદા થાય એ પછી આ અનાચારો અટકશે. નિર્દોષ રાજકારણીઓને જેલમાં પૂરી દેવામાં આવે છે અને એ લોકોની કનડગત કરવામાં આવે છે. તો આ કનડગત ક્યારે અટકશે? અને જે ભ્રષ્ટાચારી લોકો છે, જેણે અબજો અબજો કરોડો રૂપિયાનું આ દેશની પ્રજાનું નાણું, આ દેશની પ્રજા, આ દેશનો એક મજૂર સવારમાં ઉઠે અને એનું બ્રશ કરે, એની ચા બનાવે, ત્યારથી ભારત સરકારને ટેક્સ આપવાનું શરૂ કરી દે છે અને એ ટેક્સમાંથી ભેગા થયેલા અબજો રૂપિયાઓ જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો એ લોકોને ભાજપના વોશિંગ મશીનમાં નાખી અને એને ક્લીન ચીટ આપવામાં આવે છે. તો આવા લોકોને ક્યારે સજા કરવામાં આવશે અને આવા લોકોની ઉપર આકરા પગલાં લેવાનું ક્યારે શરૂ થશે? અને છેલ્લે ભારતની અંદર અનેક મહિલાઓ, મણિપુરની અંદર જે મહિલાને નગ્ન કરી એના ગુપ્તાંગો પર હાથ ફેરવી અને ત્યાં આગળ એના વિડીયો વાયરલ કરવામાં આવ્યા. પાયલ ગોટી જેવી એક નિર્દોષ છોકરી, જેને રાજકારણ શું, સમાજકારણ શું, ધર્મકારણ શું, જેને એને બિચારીને ભાન નહોતું, એની અર્ધરાતે એની ધરપકડ કરવામાં આવે અને એની ધરપકડ કર્યા પછી વળી પાછું રિકન્સ્ટ્રક્શનના નામે એને રોડ ઉપર ચલાવવી અને એનો વિડીયો વાયરલ કરવો, આ અતિશય ગંભીર અનાચાર છે. આ ગંભીર કાનૂની રીતે અનાચાર છે. ન્યાયતંત્રની અંદર અનેક પ્રકારની દખલો વધી ગઈ છે. દેશની અનેક સંસ્થાઓને એટલી બધી પાંગળી બનાવી દીધી, ચૂંટણી પંચ અને ઈડી તો પોપટ જેવા બનાવી દીધા. તો આ બધું આ મહાકુંભના આયોજન પછી આ બધાની અંદર એનું પુણ્ય પેદા થાય, એનાની અંદર સુધારો આવે એવી આપણે અપેક્ષા રાખીએ અને એવી અપેક્ષા રાખીએ કે ભાઈ આ જે હલકી વાણીના વાહકો છે એ લોકોના વર્તનમાં, વાણીમાં અને એના વ્યવહારમાં સુધારો આવે. ફરી વખત આ જ કુંભના વિષય સાથે હું ફરી તમને મળું છું, કારણ કે આ કુંભો ના કારણે જે પુણ્ય પેદા થાય છે, પરંતુ જે ધાર્મિક કરુણ ઘટનાઓ સેંકડોની સંખ્યામાં બની છે, તો એવી કરુણ ઘટનાઓ પણ આ દેશની અંદર ના ઘટવી જોઈએ ને. જે 5-10 માણસોના જેના અકસ્માતો થયા એવા સેંકડો બનાવો બન્યા છે. તો આવા પવિત્ર ભૂમિ અને પવિત્ર સ્નાનથી પેદા થનારા આ દેશની અંદર, આવા પવિત્ર સ્નાનથી નાશ પામનારા દેશોની અંદર આ બધી ઘટનાઓ ના ઘટવી જોઈએ એવી અપેક્ષા સાથે આપણે વિરમીએ છીએ. સાથે આજે તમને એક રિક્વેસ્ટ, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને બીજા મિત્રોને પણ આ મોકલી આપો. આ વસ્તુ સમજવા જેવી છે. દરેક જાગૃત નાગરિકે બીજા નાગરિકને આ વસ્તુ સમજાવવા જેવી છે કે ભાઈ આ ધર્મનું આસ્થાનું કેન્દ્ર નથી, આ ધર્મ આસ્થાનો વેપાર, આ તો આસ્થાના નામે એક વેપાર છે અને એ વેપાર દ્વારા આ પ્રજાના ઉન્માદની અંદર સંડોવી અને એને એક સદી પાછળ લઈ જવાનો આ એક ધખારો છે. ફરી મળીએ છીએ, ત્યાં સુધી આવજો.